નમસ્કાર. ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું આપણા કોંગ્રેસ પરિવારના તમામ સભ્યશ્રીઓનો. નિરીક્ષકશ્રીઓ દરેક નગરપાલિકામાં અગાઉથી ગયા. નગરના આપણા કોંગ્રેસ કાર્યકર્તાઓએ, જ્યાં તાલુકાની ચૂંટણી છે ત્યાં તાલુકા પંચાયતના કાર્યકર્તાઓએ, મહાનગરપાલિકાના કાર્યકર્તાઓએ એક આગોતરા આયોજન સાથે ખૂબ મહેનત કરી અને પરિણામે આપણે મોટા ભાગની સીટો પર પંજાના સિમ્બોલ સાથે આજે ચૂંટણી લડી રહ્યા છે. આનો યશ કોંગ્રેસ પરિવારના આપ સૌને જાય છે. જે ભારતીય જનતા પાર્ટીને લોકો મત નહીં આપે એવો ડર લાગ્યો એટલે લોકશાહીને કલંકિત કરવામાં આવે એ રીતે પૈસાના કોથળા, પોલીસની ધમકીઓ, દાદાગીરી અને ગુંડાઓના સહારે આપણા ઉમેદવારો ચૂંટણી જ ના લડે અથવા ફોર્મ પાછા ખેંચી લે એ માટે એમણે ખૂબ બિનલોકશાહી રીતે પ્રયત્ન કર્યો. સલામ કરું છું આપણા કોંગ્રેસના કાર્યકર્તા મિત્રોને, આગેવાનોને, જે ઉમેદવારો તરીકે લડે છે. ગમે તે પ્રયત્નો કર્યા છતાં પણ અડીખમ રીતે કોંગ્રેસના રાહુલ ગાંધીજી જેમ કહે છે એમ બબ્બર શેર બનીને ચૂંટણી લડી રહેલા ઉમેદવારોને મારી ખૂબ હૃદયપૂર્વકની શુભકામનાઓ. છેલ્લે સુધી મહેનત કરજો, એક એક મતદારને મળજો. બૂથમાં બેસનારો આપણો મજબૂત કાર્યકર્તા, આપણા પરિવારનો સભ્ય બેસે અને શરૂ થાય તે અંત સુધી એક રિલીવર અને એક બીજા બૂથમાં બેસનાર, કમસે કમ બે બે વ્યક્તિ એક બૂથ દીઠ અત્યારથી જ તૈયાર કરજો. મજબૂતીથી લડજો અને વિશ્વાસ સાથે લડજો. લોકો જરૂર આશીર્વાદ અને મતો આપશે. આપ વિજયી બનો એવી શુભકામનાઓ પાઠવીને વિરમું છું.